વીસનગર નગરપાલિકાના સત્તાધીશો ભર નિંદ્રામાં પોઢી રહ્યાની ચર્ચા. વિસનગરના મુસ્લિમ વિસ્તારોમાં તૂટેલી ગટર લાઇન રિપેર કરવાની કોઈ તસ્દી લેતું નથી. ગટર લાઇનમાં વારંવાર પડતું ભંગાણના કામોના નિકાલના કારણે પાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલ ખરેખર સાચા અર્થમાં ઉત્તમ કામગીરી કરશે ખરા? દોઢ મહિનાથી પીવાનું આવતું પાણી એકદમ ગંદુ આવી રહ્યું હોવાના કેસ વધ્યા છે. વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી રૂષિકેશ પટેલના માદરે વતન વિસનગરના ગટિયાવાસના લોકો આરોગ્ય સાથે ઝઝૂમી રહ્યા છે. આરોગ્ય વિભાગના મંત્રી રૂષિકેશ પટેલ નગરપાલિકાને કડક સૂચના કરશે કે ફક્ત ફોટો સેશન કરશે? રમઝાન મહિનામાં પણ રોજા ઇફતાર સમયે પણ ગૃહિણીઓ પરેશાન જોવા મળી રહી છે. 150 મુસ્લિમ પરિવારની વારંવાર વિનંતી છતાં પાલિકાના સત્તાધીશો સાંભળતા નથી. દોઢ મહિનાથી આરોગ્ય જોખમાતા સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા મજબૂર બન્યા છે. પીવાના ગંદા પાણીની બોટલો સાથે મહિલાઓ નગરપાલિકા અને મીડિયા સમક્ષ આવી. મુસ્લિમ સમાજના લોકો આગેવાનોનું કંઈ સાંભળતા ન હોવાનું મહિલાઓએ આપ્યું મીડિયા સમક્ષ નિવેદન. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
વિસનગરમાં આવેલા લાલ દરવાજા ગટિયાવાસમાંથી હું બોલી રહી છું. અમને પાણીની બહુ તકલીફ પડી રહી છે. 20 દિવસ થઈ ગયા, અમારા મહેલામાં ગંદુ પાણી આવી રહ્યું છે. એ પાણી પી પીને 100 ઘરમાંથી ઓછામાં ઓછા 70-80 જણા તો એડમિટ થઈ ગયા છે. સંડાસ અને ઉલટીઓ બધાને આ જ કેસ ચાલી રહ્યું છે. નગરપાલિકા અમારા તરફ ધ્યાન નથી આપી રહી. કાલે રાતે ખાડા ખોદી ખોદીને જતા રહ્યા છે. એક નાની બેબી 5 વર્ષની એમાં પડી ગઈ છે, એ લોહી લવાણ થઈ ગઈ છે. કોઈ જોવાવાળું નથી, તંત્ર ધ્યાન આપતું નથી. અમારા આગેવાનો આગળ આવીને કશી વાત કરે તો એમના ઉપર ખોટા ખોટા ઇલ્ઝામ આપે છે. પોલીસો અમને હેરાન કરવા ઘડી ઘડી આવે છે. અમારે લીએ પાણી માટે કોઈ ઉકેલ લાવતું નથી. રમઝાન મહિનામાં 20 દિવસમાં અમને હજી સુધી પાણી જોયું નથી.
અમારા મહેલામાં એટલું ગંદુ પાણી આવે છે ને કે અમારા આખા મહેલામાં 100-150 માણસ બીમાર પડી ગયા છે. એટલું વાસવાળું પાણી આવે છે ને કે અમે ઇફતારી કરવા બેસીએ છીએ રોજુ ખોલવા માટે તો અમારે અગરબત્તી સળગાવવી પડે છે. અને અમારા બાળકોને અમે એટલા દિવસથી બોટલો ચડાવીએ છીએ. સિવિલમાં લઈ ગયા, પ્રાઇવેટ દવાખાનામાં લઈ ગયા, પણ અમારે બાળકો બીમાર જ છે, એમને મટતું જ નથી, એટલા બધા બીમાર થઈ ગયા છે. અને આ લોકો કંઈ ધ્યાન આપતા જ નથી. 18 દિવસથી ખડ્ડા ખોદી ખોદીને મૂક્યા રાખ્યા છે, ના ધ્યાન જ નથી આપતા કશું બી. એટલું ગંદુ પાણી આવે છે, એટલું ગંદુ પાણી આવે છે. અને અમારા આગેવાનો અવાજ ઉઠાવે છે તો એમના ઉપર ખોટા ખોટા કેસ કરવામાં આવે છે. અમારા આગેવાનો અવાજ ઉઠાવે તો એ લોકોએ એના ઉપર ધ્યાન આપવું જોઈએ કે ભાઈ શું થયું છે મહેલાની અંદર, ક્યાં પાણી ગંદુ આવે છે. એ લોકોને સુધારા કરવા માટે આવવા જોવા, એના બદલામાં આ લોકો એમના ઉપર ખોટું કેસ કરે છે, ઊંધા ઊંધા કેસ જોડે છે.
तो छोटी है। छोटी है।